જુનાડીસા ગામના રહેણાંક વિસ્તારમાં મહાકાય અજગર આવી જતા લોકોમાં ફફડાટ. અત્યારે વરસાદ અને ગરમીના મોસમમાં બફારાના લીધે સાપ, અજગર કે ગો જેવા સરીસૃપ અવારનવાર માનવ વસ્તી ધરાવતા ઇલાકામાં ખોરાક અને ઠંડી ભેજવાળી જગ્યાની શોધમાં આવી જતા હોય છે. જ્યારે ગઈકાલ મોડી રાત્રે જૂના ડીસાના સરયુનગરમાં એક મંદિરના પરિસરમાં મહાકાય અજગર આવી જતા ગ્રામજનો અને બાળકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાના પગલે ગ્રામજનો દ્વારા ડીસા વન વિભાગના સ્થાનિક અધિકારી શ્રી માર્ગદર્શન હેઠળ સ્થાનિક વનપાલ સાથે રહી વન્યજીવોને બચાવવાની કામગીરી કરતી સંસ્થા સદભાવના ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી પ્રકાશ માળી અને જિલ્લા પ્રમુખ શ્રી મોક્ષ માળી દ્વારા સાથે મળી આ મહાકાય અજગરને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી અજગરને તેની અનુકૂળ કુદરતી વાતાવરણમાં મુક્ત કર્યો. અજગર રેસ્ક્યુ થઈ ગયાની જાણ થતાં ગ્રામજનોને બાળકોએ હાશકાર અનુભવ્યો અને સાથે સાથે વન વિભાગના અધિકારીશ્રીઓ અને સદભાવના ફાઉન્ડેશનના સભ્યોનો પણ આભાર માન્યો.